તો હાલો બધા દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો કાલે તો આપણે વીડિયો બનાવવો તો પણ વિડીયોનો ટાઈમ ન મળ્યો. હાજી એમાં ગામમાંથી આવીને તો મોડું થઈ ગયું હતું, એટલે પછી ન બનાવે હગી. તમે કહો હાલો આજે અટાણમાં જો ઉઠે અને થોડુંક કામ કરી લીધું, ઠામ વિસરે લીધા, પથારી ઉપાડી લીધી અને આડા નાસ્તો બાસ્તો ને બધું કરી લીધું. એ હવે ખાલી પોતું બાકી છે, તો પોતું હું હાલો વિડીયોની શરૂઆત કરતા વીડિયો ઉતારે અને પછી જ હું આપણે પોતું કરવું તો વીડિયો વરે રહી જાય નહીં ને કોશિતાને કંઈક કામ આવી જાય ને તો વરે વીડિયો રહી જાય. એટલે હું કહું પહેલાં જ વિડીયોની જ શરૂઆત કરી દઉં. તો આજ છે ને હાલો તમે વિડીયોમાં બન્યા રહીજો. એટલે આપણે એ જે Cyprus વિશેની માહિતીનું કહેતા હતા, તમે બધાય બહુ પૂછો, એનું તમને બધા એનું કહીએ ને એ કે તમે જે હેરમાં કામ કામ યુઝ કરો એ પ્રમાણે મને જરૂર તમે સજેસ્ટ કરજો, કીજો. તો સો ટકા એનો વીડિયો હું હે ને જ્યારે મારે બે ચાર દીમાં પરવાર આવી છે ને કે ચાર પાંચ દીમાં, તે હું ચોક્કસ એ વીડિયો નુસ્ખો બનાવે અને મૂકી તમને કહી કે મારે અળસીના બી હે એ થેરિયા તો હું લેવા, તો પછી હું તમને બધા એની રિયલી દેખાડે અને હું પૂહે ને તમને દેખાડી કે જો આ રીતના ને આ રીતના હું યુઝ કરા, તમારે કોઈને કરવું હોય તો. મણી મોરી પણ એક ફોન આવ્યો હતો કે તમે કઈ રીતના ઓલું કરો એ, હું તો એ રીતના કરા ને મને તો એનીથી સારું રિઝલ્ટ મળ્યું. એટલે તમારે કોઈને કરવું હોય તો ટ્રાય કરજો, એમાં કંઈ ખોટું છે નહીં. એટલે એવા સારું છે ને. અમારે જો જુલીબેન છે ને અટાણમાં આડાવરી થાય રખડે ને કાલે તો જરાક પડે ગઈ હતી ને તે ની તો હારી ઘડી રૂની, તો પછી કંઈ વીડિયો ઉતાર્યો નહોતો કે કે એક ઓર નીતા રોતી હતી ને એક ઓર જુલી હાલે નથી હકતી. જુલીને જ્યાં બેહાડીએ ને એના બેહે જતી હતી ને એને વહેલો પગ દુખતો હતો એટલે એવા સારું થઈને એટલે એવું બધું છે. તો હાલો હું હે ને આજ તમને વિડીયોમાં બધી માહિતી આપવાને પછી હે ને આપણે આગળ આગળ ઓલો વીડિયો એક દી આવીએ ટૂંક સમયમાં, બે અઠવાડિયાના અંદર એ વીડિયો પણ હું બનાવી દે કે હું માર્કેટે જા ને માર્કેટ તમારે જો હારે ઢુકડી જ છે, પાંથીના જવાનું આરસ છે, જવાનો આરસ થાય ને કે બાકી તો જો ઢુકડી છે તો ના જઈએ ને તો લેવીએ. અને પછી તમને હું બતાડા કામ હે. અમારે જુલીબાઈ જો અટાણમાં તડકો આવે ને તેને બેઠી રહીએ અને ભૂખ લાગે ત્યાંથી ખાઈ લે. તો એવું બધું છે, કામ તો કમ્પ્લીટ થઈ ગયું, ખાલી પોતું હોય નીતા અટાણમાં હુતી નિર્મલ કેમ વ્યો ગો. તમે કાલો અટાણમાં અટાણમાં વિડીયાની શરૂઆત કરતા પછી અકડી ગામમાં જાય ને તો વરે વિડીયાની રીત નહીં આવે, તો એથી હ અટાણમાં ચાલુ કરતા. તો હાલો તમે આગળ આગળ બનાવી જો. તો હાલો હે ને હે વટાણથી વિડીયાની શરૂઆત કરી દા કે હું કાલો તમને બધાને અટાણે કીધા ને પછી હે ને નિરાયતી નિરાયતી બીજું કામ પછી નિરાયતી કરી. એ બીજું કામ તો બધું થયું, ખાલી એક પોતું બાકી જ છે, એ તમને અગડે અગાડી કીધું તુંય ખરી. અને આજ વિડીયો હે ને વાં બહેન ઉતારવાનું કારણ એક જ છે કે ના જ્યાં બહેન ઉતારવાની ટ્રાય કરતી હતી ને તો કારો કારો આવતું હતું કે કે આથી તડકો હે, એટલે થોડુંક આજ ચેન્જ કરી નાખ્યું ને પસવાડે બધું ઇગ્નોર કરજો. તો મેં હાલો તમને બધાને એવું કંઈ કહેતા ઘણા બહુ જાજ્યું કોમેટું હે કે અમારે આવવું તો સારા એજન્ટના નંબર આપો અને અમારે કેટલો ખર્ચો આવે ને કાં હે ને કાં કાગળિયા જોઈએ ને દસ પંદર જણા એવી તો મણી કીધું કે મણી તેડાવી લ્યો તેડાવી લ્યો. પણ આમાં એવું હે કે અટાણે વિઝા ખુલીને તા ફેરે વિઝા બંધ હે એની લગભગ ઘણખર વરસ માથે થવા આવ્યું, નકર એટલો ટાઈમ વિઝા બંધ ન હોય, વિઝા વહેલી ખુલે જાય. પણ આજ ફેરે વિઝા નથી ખુલીને તો એને હિસાબે કોઈ માણસ નવીન આવ્યું નથી ને બધાયની એક જ ડિમાન્ડ છે કે અમારે આવવું આવવું ને કેટલો ખર્ચો આવે. તો પહેલાં તો જો એમાં એવું હતું કે પહેલાં ખર્ચો કંઈ આવતો નહીં, ચાર સાડા ચાર લાખનો આવતો, પછી વિચારે પાછો સાડા ત્રણનો આવતો ને એ વટાણે ખાલી વાત સાંભળી મી પાકા ખબર ને કે પાંચ ને છ ને અંદર સુધીનો લે ખર્ચો સો સુધીનો, એટલે મને હા પાકા ખબર ને તમે એજન્ટરી વાત કરો તો ખબર પડે. અને હું કોઈની તેડાવતી ને ઘણા બધા હે ને રિક્વેસ્ટ કરતા હોય એટલું કરતા હોય. બહાર દેદા નીતાને અવાજ ઓછો સંભળાય થોડોક, એટલે હે ને હું કંઈ કોઈની તેડાવતી નથી, એટલે ભલે કોઈ મને રિક્વેસ્ટ કરજો માં કે તું તેડાય તેડાય, કી કે હું કોઈ દી કોઈની તેડાવતી જ નથી. બધા હું પણ એજન્ટને જ કાગળિયા દે ને એની ઓલું કરીએ ને. હા, તમારે કંઈ જરૂરી છે, કંઈ કામ પડે તો ચોક્કસ અમને ફોન કરજો. ઇન્સ્ટાગ્રામમાં SK vlogs મારી આઈડી છે, ફેસબુકમાં SK vlogs છે ને જે શાંતિકારા વદ્રા હતી એ હું વાપરતી પણ એવી ઓછી વાપરાય, એટલે કોઈ એમાં મેસેજ ન કરતા. વરે એમાં મેસેજ કર્યો ને તમે કહો કે જવાબ નથી દેતા, પણ એવું કંઈ નહીં, તમે હું વધારે પૂરતી SK vlogs એ જ વાપરા. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધાયમાં એ જ છે મારી આઈડી. તો તમે ચોક્કસ એમાં જે અને મને મેસેજ કરજો તો હું તમને એમાં રિપ્લાય આપીને. કાગરિયાનું તો હે ને કીએ બધાય, પણ કાગરિયામાં એવું છે કે ખાલી આવવા ટાણે એક પાસપોર્ટ ને જન્મ તારીખનો દાખલો બે જોઈએ. એટલે તમે એ બે વસ્તુ હોય ને એ તમે બે વસ્તુ આપો ને પૈસા ભરો ને એટલે તમારી વિઝા એ આપે લોકો. અને વિઝામાં એવું હોય કે તમે પૂછતા હતા કે કેરની મારે કામ જોઈએ ને મારે ડ્રાઇવિંગનું જોઈએ ને મારે આ કામ જોઈએ ને, તો એ કોઈની મન મનતું કામ મળતું ને ત્યાં જે બોસ તમને હે ને કહે કે આ કામની વિઝા હે, એ કામમાં આવવાનું હોય, માર્કેટનું હે. હા, કોઈને ભાગી જોગી ડોહાની કેરનું મળે જાય, એવું નથી કે નથી મળતું એ, પણ કોઈની ભાગી જોગી મળે. બાકી હું કેરનું કામ એ નથી કે હાલો તમે કેરમાં જાવો. આ આવે ને કોઈ રેસ્ટોરન્ટ હે, હોટલ હે, ઘરકામ હે, પછી ઘણાય તબેલામાં હે, ઘણાય ખેતરુમાં હે, અલગ અલગ કામમાં બધાયમાં હે. એટલે એવું નથી કંઈ હાવ. તો એ હે ને કાગળિયામાં તો જો વધારે પૂરતું તો કે તમે મેરિડ હોય તો તમારા મેરિટ સર્ટિફિકેટ કઢવીને રાખજો, પાસપોર્ટ કઢવીને રાખજો, કે તમારે ભવિષ્યમાં કોઈ દેણી તેડાવવા હોય તો ઉપાધિ ન રહીએ. અને અમારે નીતા નિર્મલ બે બિનભાઈ એની ઓગણી વર્ષ નહોતા થયા તો એણે અનમેરિડના દાખલા માગ્યા હતા કે કે આ એવી એ માગે. નીતાની હમણાં ઓથુરમાં વિઝા લીધી ને તો એણે અનમેરિડનો દાખલો માગ્યો હતો, નિર્મલની ઓથુરમાં વિઝા લીધી તે દદોએ અનમેરિડનો દાખલો માગ્યો હતો, અને જો પરણેલો હોય તો એનો મેરિડના દાખલા માગે. એટલે આવું બધું હે. બાકી તમારે જન્મ તારીખનો દાખલો ને પાસપોર્ટ બે તો ચોક્કસ જોઈએ જ તમારે. એ બે દીહોને તાર તમારું આગળ કામ હાલીએ. અને એ પાછું તમે એક ધ્યાન રાખજો કે જે વસ્તુ તમે એક જ નામની બધી હોવી જોઈએ, એમાં ફારફેરી છે ને તોય પણ તમને હેરાન થાવ ને તકલીફ થાય એવું કરે. ને બીજા નંબરમાં એ છે કે હજે ખુલ્લું ને તેનું કારણ કામ હે, પણ ખુલ્લું નથી ને એનું કારણ એમાં કંઈ હમણાં બહુ કંઈ ખબર નથી. આજ ફેરે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો અને વિચારે પાછી ચૂંટણી આવે ગઈ અને કામ બેસારે નહોતું. એણે હિસાબે અનલીગલી માણસ બહુ ઝાઝા હતા, એટલે અનલીગલી જેટલા હતા ને એને કપડે કપડે બધા એને રિપોર્ટ કર્યા. એટલે વધારે પૂરતું તો એ હતું ને એવું કહે કે ખુલીએ ખુલીએ, પણ હજે પાકા ખબર નથી કે કેદું ખુલે એ. હજે જો પેલા આસ્કેરનો પગાર વધીએ, પગાર વધીએ પછી આબ ખુલીએ કે કે આ પગાર વધે પછી આપ ખુલે ને તો એ પૈસા ભરે ને માણસ હાથમાં વીઝા લગાડે. એટલે આપ પૂરી થાય ને એ પછી વીઝાનું ચાન્સ રીએ ખુલવાનું, તો એ પછી વીઝા ખુલીએ, ત્યાં સુધી ખુલીએ નહીં. અને એવું હે બધુંય. ને પાછું બીજું કામ જે કહેતા હતા કે જે કહેવાનું ઘણી પૂછતા હતા ઘણી પાછું હે ને મારા મગજમાંથી નીકળી જાય કેવા કહેવાનું પૂછતા હતા એ કે કામ કામ હે ઈ આવવાનું ને કેટલી કલાક કામ, તો ઘણા ઠેકાણે આઠ કલાક હોય, ઘણા દસ કલાક હોય, ઘણા નવ કલાક હોય. પછી ઘણાય પૂછતા હોય કે ઓવર ટાઈમનું, તો ઓવર ટાઈમનું મળી જાય. ઓવર ટાઈમ એ જો કોઈને કરવી હોય તો જડે ને ઘણાને જડે ને ઘણાને ન જડે. ઘણાની જો ફિક્સ કામ હોય તો એમાં જ કામ કરવાનું, તો એ તો સારું, અઠવાડિયામાં એક રજા આવે, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં. જે મેન વસ્તુ સારું જ તમને વીડિયો બનાવવાને કામ મને મગજમાં આવતું એ ભૂલે ગઈ, પાછી એ વખત યાદ આવે તો તમને હું કાં કે કે કામ હે ઈ. ને બીજા ત્રણ ચાર મહિનામાં ખુલીએ તો ચોક્કસ ખુલીએ. તારું હે ને પાછો એક વીડિયો બનાવે અને મૂકી હજુ, એવું કંઈ નથી કે નહીં એલું કરીએ. જ્યાં ટાઈમ મળીએ તાર હું એક પાછો વીડિયો મૂકી. અને કામ બીજું મગજમાં હતું ને પાછું ભૂલાઈ ગયું કે કાગળિયા બાબત તમે હજી કહેતા હતા ને એ ને આ ઘણા એ કહેતા હતા કે Cyprus માં અવાય કે ન અવાય, બીજે બધા ફ્રોડ થાય તો ફ્રોડમાં તો જો ઘણા એજન્ટ એવા હોય તો ફ્રોડ કરે, આપણે એવું કંઈ ખબર નથી કે કોણ એજન્ટ ફ્રોડ કરતું હોય, પણ તમારે ધ્યાન રાખે ને કાગળિયા દેવાના ને રૂપિયા દેવાના, રૂપિયા દ્યો તો તમારે ગમે એ તમારું એણે પ્રૂફ રાખી લેવાનું.
એ કરે ને કરવાનું. બાકી તો જો એમાં આગળ તમે કહો કે તમે કીધું તો અમે કર્યું, તો મારે કાંઈ ને કંઈ કરજોમાં હું કંઈ આપણી હું કહેતા ને તો આપણે કંઈ ખબર છે નહીં. જે આવો એ બધાય તમારે સેફ્ટીથી આવજો. હું જે મને ખબર છે એટલી વસ્તુનું કાં, અને તમારે કંઈ જરૂર પડીએ તો આ તમને હેલ્પ કરી, એમાં અમે ના નથી પાડતા કે તમારે કામ કામ હે કામ ને એ બધા એમાં કીહું આ આવે ને કંઈ જરૂર પડીએ તો અમે કીહું કે આ હે ને આ હે. ને ઘણાય માણસની એ કોમેન્ટ હે કે તમે ના મકાન રિયો હી લીધા કે બીજે લીધા? તો ભાઈ અમે રીએ ના એ સિટી મોલને હાંભે હાંભા હે, તો અમે ઈ નથી લીધા કે કે એણે વેસવા નેત અને નકર આવત તો તમારે ઢુકડું ને ઢુકડું થાત, પણ એણે વેસવા નેત એટલે અમે બીજા થોડાક આથી બે ત્રણ કિલોમીટર સેટેરા હે અને ના લીધા. ને ઘણા એ પૂછે કે તમે રેવા કાંઈ જે નેત ગા, તો રેવા નેત ગા એનું કારણ એક જ છે કે એ હેના જે બિલ્ડિંગ બને, અમે જૂની નથી લીધા, નવા મકાન લીધા, તે હજી એમાં કામ ચાલુ છે. હજી બે મહિનાની વેઇટ કરવી પડીએ કે કે એણે અમને કીધું કે પહેલા મહિનામાં અમે હુફ્યું, એટલે હેઠ પહેલા મહિનામાં હુફીએ, પહેલા મહિના સુધી કદાચ પહેલો બીજો મહિના સુધી અમે આ રીહું. એ પછી હે ને અમને ના હુફીએ એટલે એ પછીના નાના વીડિયો આવીએ. તો આ કે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. અને જે ઓલા વાળ માટેનું કીધું હતું એ તો હું તમને એક અલગથી જ વીડિયો બનાવે અને મૂકી દે, એટલે તમને બધાની ખબર પડે જાય. ને પછી એ કહેતા હતા કે આવવું હોય તો કઈ રીતના આવે હગીએ, તો તમે ગમે એ ભાઈ કે બાઈ આ હોય તો એણે ડિપેન્ડરમાં ભાઈ હોય તો એની બાઈ આવે હગે, બાઈ હોય તો એનો ભાઈ ઘરવાળો આવે હગે. પછી એના મા બાપ અને એના ભાઈની એ ઓથુરમાં આવે હગે, એના ટાયા હોય એ ઓથુરમાં આવે હગે. એટલું આ રીતના હે. અને બે ત્રણ કોમેન્ટો એ બહુ થયું કે તમને ના તમે મકાન લીધા તો તમને નાનો હક મળે હગે, જો મકાન લીધા તોય મળે હગે ને લે હગીએ. એને પૂછ્યું હતું કે તમે લે હગો? હા, અમે લે હગીએ મકાન, જો આપણે પાસે પૈસા હોય તો આપણે લે હગીએ. અને મકાન જો આપણે ન લીધા હોય ને તોય આપણે આ બાર તેર વર્ષનો રૂલ થયો કે બાર તેર વર્ષની આપણી હક મળે જાય આનો, અને સાત વર્ષની આપણે વ્હાઇટ કાર્ડ મળે. એટલે એવું નથી કે આપણે મકાન ન લે હગીએ. કોઈક ઇઝરાયલમાંથી કોમેન્ટ હતી કે અમે આ ઇઝરાયલ ઇઝરાયલમાં કે મકાન ન લે હગીએ. ના, એવું કંઈ નથી, આપણે પાસે પૈસા હોય તો આપણે મકાન લે હગીએ. અમે થોડુંક સગવડ ઉતીને થોડુંક ભેરું બધું એલું કરે અને થોડાક બાકી રાખે અને અમે મકાન લઈ લીધા. અમે આખા રોકડા નથી દીધા કે કે એટલા રૂપિયા રોકડા તા ન આપણે પાસે હોય કામ કરતા, એટલે અમે હપ્તે પછી લઈ લીધું અને લીધું અમે લાખાના બોસ પાસેથી. એટલે એ કંઈ ઉપાધિ છે નહીં અમારે, એટલે એ કંઈ અમારે ટેન્શન છે નહીં મકાન બાબતનું. જો તમારે બીજો કંઈ પ્રશ્ન પૂછવો હોય તો તમે પૂછે શકો. કામ હે કાગળિયા બાબતનું કદાચ મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય ને વિચારે મને કંઈ મગજમાં ન આવ્યું હોય તોય પણ તમે પાસે કોમેન્ટમાં પૂછજો, તો પાછો વરે એક દી વીડિયો બનાવી નાખ્યો આપણે એવું કહીને. અને ચોક્કસ વિઝા ખુલીએ ને તારા ઘણાય આવવાવાળા હે તો હું આવીએ એની બધાયની હું કે તો તમે વિડીયો મૂકી તો તમે બધા આવજો. અને ઘણા યુટ્યુબર છે ને એના ઘણા એના મેસેજ આવે કે તમારે કંઈ જોઈએ જોઈએ તો બિન અમે મોકલાવીએ પાર્સલ કરે, તો તમારો બધાયનો દિલથી thank you, તમે કીધું એ બદલ આભાર. પણ આ હેના પાર્સલ પૂગતું નથી, એનું એક જ કારણ છે દુબઈથી, ઇંગ્લેન્ડથી, પછી આપણી ઇન્ડિયાથી ઘણાયના મને મેસેજો આવ્યા હતા કે ઇન્સ્ટાગ્રામમાં પણ કે તમારે કોઈની કંઈ પાર્સલ જોતું હોય, કંઈ જોતું હોય તો અમને કીજો, અમે તમને કુરિયર કરી દી હું. પણ પાર્સલ આ નથી પૂગતું, ઓલા Cyprusમાં પૂગે, એટલે એણે હિસાબે હે ને ને તમે કંઈ પાર્સલ કરાવતા, નકર બીજો કંઈ વાંધો નથી. ને હમણાં એક ઇન્ડિયાથી એક ભાઈનો કે બેનનો કોકનો મેસેજ આવ્યો હતો કે બેન તમે કરતા નથી, પણ ઇન્ડિયાથી માણસ આવે, પણ હજી કોઈ ઇન્ડિયાથી માણસ આવ્યું નથી, એકેય વિઝા નીકળીને. હા, વિઝા નીકળે એ તમે કહેતા હોય એ તમને ખબર નહીં હોય, અહીંયા બે Cyprus છે, એક યુરોપનું છે ને એક તુર્કીનું છે. તો જે અમી છે એ તુર્કીમાં છે. એ તમે જે ગૂગલમાં સર્ચ કરીને જોવે લીજો, નકર તમે કોઈક પાસેથી જાણે લીજો કે બે Cyprus છે, એમાં ઓલા Cyprusની વિઝા નીકળતી છે. અને ઘણા એ પૂછે કે તમે એ Cyprusમાં કેવા સારું નથી જતા, તો એ યુરોપનો હે, એ વાત તમારી હાસી છે, પણ યુરોપના Cyprusમાં આ જેટલો પગાર નેત, હમણે આ જેટલો પગાર હુજે ને એટલો ઓલા Cyprusમાં ને, તેણે હિસાબે અમે Cyprusમાં નથી જતા. નકર તમને ઘણી ફેરે નથી કીધું કે તમે આવતા રહ્યો, શિયારી ચાર જણા આવતા રહ્યો. હમણાં એક જ ફેરા સિટી મોલમાં એક ભાઈ નાનો તુર્કીનો ઓલા Cyprusમાંથી હમણાં ભૂટક્યો હતો, તો એણે કીધું કે તમને શિયારી શિયારની ફેમિલીના તેડાવેલા, તમે બધા આવતા રહ્યો ને મારા જ ઓલામાં કામ કરવાનું તમારે શિયારી શિયારની, કે હું શિયારીનો પગાર આપા. પણ અમે જ્યાં પગારનું પૂછ્યું ને તો એણે પગાર ઓછો કીધો હતો, તો આપણે વધારે પગાર મૂકીને કામ કરવા ઓછે પગાર કે અમે જાવું, એટલે અમે પછી નાનું કેન્સલ કરીએ કે ના નથી જતા. ને આપણે બીજા ગમે એના દેહમાં જવું હોય તો એવું થોડું હોય કે ન જઈ હગીએ, આપણે આથી જઈ હગીએ. એટલે પછી નાનું કેન્સલ કર્યું ને એ Cyprusમાં તો વિઝા ચાલુ છે, કોઈ જાતું હોય આવતું હોય તો હા વિઝા ચાલુ છે ના, બાકી આ ચાલુ નથી થયો છે. તો હાલો આપણે હે ને વિડીયો બહુ લાંબો કદાચ તાર નહીં જતા થયો હોય, પણ એટલું હે ને જો એ કંઈ કદાચ આગળ યાદ આવીએ તો થોડીક વાર ખમે અને હું તમને પાછું કહી દે. લક્ષક તો એ કંઈ ભૂલાતું નથી. બાકી હા, તમારે પાસપોર્ટ અને જન્મ તારીખનો દાખલો, પહેલાં તો તમારે ટૂંકમાં એક પાસપોર્ટ જ દેવાનો રહે. અને હા, જન્મ તારીખનો દાખલો હું તમને એક એ કહેતા કે જન્મ તારીખનો દાખલો જો ગમે એ માણસ હોય, એને ગુજરાતીમાં હોય તો તમે મંત્રી પાસે જે અને એને ઇંગ્લિશમાં કરાવેલી જો કે કે ના ઇંગ્લિશ ને તુર્કી કરી દી આ કોઈની ગુજરાતી વાંચતા આવડતું નથી, એટલે તમને ગુજરાતીમાંથી ઇંગ્લિશ કરી દઈએ ને તો ઇંગ્લિશમાંથી તુર્કીમાં ટ્રાન્સફર કરે અને સમજે શકે કે આ રીતના હે. એટલે તમે તમારો દાખલો હે ને એ ઇંગ્લિશમાં કરાવે લીજો ભૂલ્યા વગરનો. બાકી તો બીજા કંઈ કાગળિયા માગતા નથી. એથી છતાં કંઈ એ નવીન રૂલ નહીં કરીએ તો હું તમને ચોક્કસ કે કે કામ હે ને કામ નેતી આગળ આગળ તો તમે પાછા જોતા રહેજો, બરાબર ને? તો હું તમને કહી દે. અમારી જુલી બેન હે ને કંઈક વરે મોંમાં નાખી લીધું ને તો એણે હું મોંમાંથી કાઢી નાખા, ને કંઈ કંઈક બેઠી બેઠી ને કાં રોગે રોગી હવે એવા થાય ને તો મોં પટપટાવી રાખે તો આપણે એ થાય કે આ કંઈક ખાહી ન. જુલી કામ ખાતું હે, કામ ખા તો હાલો હું જરાક ખમે ને જે વિડીયાનું એન્ડ નથી કરતી, પાછું કંઈ મગજમાં આવી ગયે તો હું ચોક્કસ તમને કહેદા, નકર પછી આપણે જરાક ખમે ને એન્ડ કરી દઈએ. આઠ વાગ્યા અઢી અને હવે ને હું કરા બપોરા. નીતા ઉઠી હતી, બ્રશ કરવા ગઈ ને અઘડી ખાહે તો એ રોટલી કરીએ કદાચ. ને મી હે ને કોઈ ન કરે એવું કર્યું, આજે અનોખી ભેળ બનાવી ને હું ભેળ ખાવી મારે, તો હું ભેળ ખાવી તે ભેળ બનાવી લીધી, કમ્પ્લીટ કરી લીધી ને ખાવા બેહી ગઈ. તો તમારે કોઈની ભેળ ખાવી હોય તો હાલો ને. ભેળમાં જ છે ને બધી અનોખી હે. રગડો બનાવ્યો હતો એટલે રગડો નાખ્યો, સેવડો નાખ્યો, ખાખરા નાખ્યા અને પાણીપુરીને પૂડિયું પડ્યું હતું ને તે ભૂકો કરીને એ નાખીને સેવ નાખી, એટલે એટલું બધું નાખીને મેં ભેળ બનાવી. ને આ હે ને નિર્મલી તુર્કીથી ઓલા Cyprusમાંથી બિસ્કુટ મગાવ્યા હતા, તો એ બહુ મસ્ત હે. અને નિર્મલ અઘડે આવ્યો ને તો લેતો આવ્યો, મને કે મમ્મી કે મી કે આ બિસ્કુટ મગાવ્યા હતા કે, તો એ ઓલા Cyprusમાંથી એણી મગાવ્યા હતા બિસ્કુટ, બહુ મસ્ત હે. ને કોઈને ભેળ ખાવી હોય તો હાલો, તમે કોઈ કીણી કીણી ખાધા હોય કીજો, એટલે Cyprusમાં હોય એ તો કદાચ ખાતા જ હોય.
ઓલા સાઈડ
એટલે તો કાંથી તુર્કીથી
મને જ ખબર.
તુર્કીથી મગવાય કે ઓલા Cyprusમાંથી મગવાય? લક્ષ કઈ કીધું ભાઈ કે ઓલા Cyprusમાંથી મગવાય, મને ખબર નથી Cyprusમાંથી મગવાય કે તુર્કીથી મગવાય એ મને કંઈ ખબર છે નહીં. તો ઝીણી ઝીણી ખાધા હોય ને એ જરૂર કોમેન્ટમાં કીજો કે અમે ખાધા એ મસ્તીના હે. આજ ફેરે પાછું કોક જાહે એટલે વધારે મગાવવા. આ તો નિર્મલી ખાલી થોડાક મગવા તો એક દીણી ખાધું તું નહીં કે ભાવ્યા હતા. તમે બધા ખાવ ને ભાવીએ ને તો પાસે ફેરે કે વધારે મગવેલી હમણાં દોસ્તાર હે એ શું જાતો હોય તો એવા સારું થઈને. તો હાલો એ હે ને હું પણ આ ભેળ ખાઈ લે ને પછી અમારે જાઉં ગામમાં ગુજરીમાં. તો જે ગુજરીવાળો વીડિયો હે ને એ કાલે આવીએ, તો Cyprusની ગુજરી જોવાનું ભૂલતા નહીં. તો એ આજ છે ને અમે એકડી જવાનું છે Cyprusની ગુરુવારની ગુજરી. આપણી ના બુધવારી ભરાય, રવિવારી ભરાય ને મંગળવારી ભરાય ને એ બધી રીતના ભરાય. તો આ હે ને ગુરુવારી ભરાય. તો હલો ગુરુવારની ગુજરીમાં જવાનું છે ને ખાઈ લઈએ ને હવે નીતાબેન ઊંઘે લઈએ ને ટેસ્ટ કરી લઈએ. કાલે અડધી કલાક રૂની ઝૂલી અટાણે જો પગને દુખતો, પગ રેડી છે એનો બહુ મસ્તીના હે.
ઊંઘે ઊંઘે જ પેટ ભરાઈ ગયું, મસ્ત હે.
તો હાલો આ વીડિયો બહુ લાંબો થઈ જાય તો કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો ભૂલ્યા વિનાનું. અને જો તમારે કોઈની કંઈ કોમેન્ટ ભૂલાઈ જતી હોય તો વાપસ પાછું તમે કીજો, બીજી ફેરે કોમેન્ટ કરજો એટલે જરૂર જવાબ દે કે કદાચ કોઈની ભૂલાઈ ગઈ હોય તો આઈ એમ સોરી. હાલો પાછા મળ્યા નવા વ્લોગમાં, તો બાય બાય.